શું થયું છે?
અમે પોલીસ સ્ટેશને ગયા હતા ને ઢોર માર માર્યો છે અમને બૈરા મનિકને પોલીસ વાળાએ.
Diodar police station Ashok પંચાલને PI દ્વારા મારવામાં આવ્યા છે.
नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही नहीं चलेगी। ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. વાલ્મીકી સમાજને.
ગુજરાતમાં દલિતો, આદિવાસીઓમાં પોલીસની છાપ જરાય સારી નથી. ખાખી વર્દીની આડમાં ગરીબો, શોષિતો પર પોલીસ અધિકારીઓ રોફ જમાવતા અનેક કિસ્સાઓ અગાઉ સામે આવ્યા છે. કસ્ટડીમાં માર મારતા હોય તેવા અનેક કિસ્સાઓ આપણે સાંભળ્યા છે. વિચાર કરો કે રક્ષક જ જ્યારે ભક્ષક બની જાય તો ફરિયાદ કોણે કરવી? આ ઘટના સુરક્ષા પર સવાલની સાથે ગુજરાતમાં સ્થિતિ કેટલી ખરાબ થઈ રહી છે એ દર્શાવે છે. harsh sanghviજી, સુરક્ષાની તમે મોટી મોટી વાતો કરો છો, પણ બીજી બાજુ પોલીસ સ્ટેશનમાં જ પોલીસ મહિલાઓને બર્બરતાપૂર્વક માર મારે છે, એ કેટલું યોગ્ય? banaskantha જિલ્લાના Diodar police સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા Diodar police સ્ટેશનની અંદર જ વાલ્મીકી સમાજની મહિલાઓને અને ભાઈઓને ઢોર માર મારવામાં આવ્યો.
Diodar police station અશોક પંચાલને પીઆઈ દ્વારા મારવામાં આવ્યા છે. આ એને કાં તો સસ્પેન્ડ કરો, નકર પછી અમને પૂરતો ન્યાય મળે એવું સાહેબ આપને વિનંતી છે.
તસવીરો વિચલિત કરી શકે છે એટલે અમે બ્લર કરીને આપને બતાવી રહ્યા છીએ.
દિયોદર, દશરથ કટાર, વાલ્મીકી. શું થયું છે?
જરા વિચાર કરો કે પોલીસની વર્દીના નશામાં આ પોલીસ કર્મીઓ સત્તાનો કઈ રીતે દુરુપયોગ કરે
અમે પોલીસ સ્ટેશને ગયા હતા ને ઢોર માર માર્યો છે બૈરા મનિક.
તો હવે તમારે શું કરવું છે?
છે. આ પોલીસ કર્મીઓ માત્ર આટલાથી જ નથી અટકતા. મહિલાઓને 24 કલાક જેલમાં રાખવામાં આવે છે અને જામીન લીધા બાદ ધમકી આપવામાં આવે છે કે જો કોઈ જગ્યાએ જાહેર કરશો આ ઘટના તો ખોટા કેસમાં અંદર કાયમ માટે પૂરી દઈશું.
Diodar police સ્ટેશન અશોક પંચાલને પીઆઈ દ્વારા મારવામાં આવ્યા છે. આ એને કાં તો સસ્પેન્ડ કરો, નકર પછી અમને પૂરતો ન્યાય મળે એવું. આ શું થયું છે?
અમે પોલીસ સ્ટેશને ગયા હતા ને ઢોર માર માર્યો છે અમને બૈરા મનિકને પોલીસ વાળાએ.
સાહેબે માર્યા છે.
તો હવે તમારે શું કરવું છે?
અમારે એનો ન્યાય જોવે.
અમારે એનો ન્યાય જોઈએ. મારે શા કારણે સાહેબ?
Diodar police station Ashok પંચાલને PI દ્વારા મારવામાં આવ્યા છે. આ એને કાં તો સસ્પેન્ડ કરો, નકર પછી અમને પૂરતો ન્યાય મળે એવું સાહેબ આપને વિનંતી છે. દિયોદર, દશરથ કટાર, વાલ્મીકી.
સમાજની મહિલાઓને ન્યાય મળે તે માટે હવે Diodar police station ખાતે લોકોએ હલ્લાબોલ કર્યું અને એસપી કચેરીએ પાલનપુરમાં આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. સમાજ હવે એક થઈ રહ્યું છે અને આ ઘટનાને લઈને સખ્ત વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે.
જય ભારત, જય સંવિધાન, જય વાલ્મીકી. banaskantha જિલ્લાના દિયોદર તાલુકાની અંદર જે Diodar police સ્ટેશનના કર્મચારીઓ દ્વારા હસમુખભાઈ પંચાલ અને પ્રવીણભાઈ વજીર અને પીઆઈ પટેલ શ્રી દ્વારા જે કૃત્ય કરવામાં આવેલ છે, વાલ્મીકી સમાજની મહિલાઓને જે માર મારવામાં આવેલ છે, એ મારના ફોટા વિડીયો કાલે તમે સોશિયલ મીડિયાની અંદર જોયેલ હશે. એની અંદર આજે સમગ્ર વાલ્મીકી સમાજ અહીંયા જે નવે નવ તાલુકાના આગેવાન શ્રી એવા સોમળભાઈ અને સમગ્ર વાલ્મીકી યુવા સંગઠનની ટીમ મળી પીડિત પરિવારને આપણે પીઆઈ શ્રી સામે રજૂઆત કરવા ગયા હતા. રજૂઆતની અંદર આપણી એક જ માંગ હતી કે ભાઈ, જે તે અધિકારીએ આ જે કૃત્ય કરેલ છે, વાલ્મીકી સમાજની મહિલાઓને માર મારેલ છે, એના વિરુદ્ધની અંદર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. તો ત્યાંના પીઆઈ શ્રીએ જણાવેલ કે ભાઈ, અમે અરજી લઈશું, ફરિયાદ દાખલ કરીશું નહીં. તો એટ્રોસિટી એક્ટ મુજબ કાયદો છે કે ભાઈ, કોઈ અરજીની જોગવાઈ નથી, એની અંદર સીધે સીધી ફરિયાદ દાખલ કરવામાં આવે અને એની તપાસ આપણે જે ડીવાયએસપી અધિકારી હોય એ તપાસ કરે, તો એમને કોઈ ફરિયાદ કરેલ નથી. તો આ વિડીયોના માધ્યમથી હું banaskantha જિલ્લાના સમગ્ર વાલ્મીકી સમાજના આગેવાનોને, પંચ પટેલોને, જેટલા સંગઠન યુનિયનો જે ચાલતા હોય દરેકને, દરેક તાલુકાના માણસોને, વાલ્મીકી સમાજના ભાઈઓને, બહેનોને વિનંતી કરું છું. સાથે સાથે banaskantha જિલ્લાની આજુબાજુ જે પણ તાલુકા જિલ્લાઓ આવતા હોય દરેક સમગ્ર વાલ્મીકી સમાજના ભાઈઓને, વડીલોને હું વિનંતી કરું છું કે આજે વાલ્મીકી સમાજની સવાલ, વાલ્મીકી સમાજના મહિલા ઉપર જો આવી રીતે અત્યાચાર થતો હોય ને આપણે જો બહાર ના નીકળીએ તો આપણા માટે શરમજનક કહેવાય. આપણે ત્યાં જઈ અને આવેદન પત્ર આપવાનું આવશે. આવતીકાલે તો તારીખ 25/7/2025 શુક્રવારના રોજ સવારે 11 વાગે વધુમાં વધુ જનમેદની સાથે આપણે એસપી સાહેબશ્રીને મળવાનું છે, રજૂઆત કરવાનું છે ને ત્યાં સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને, એસપી સાહેબશ્રીને મહિલાઓને જે માર લાગેલો છે એ જાહેરમાં બતાવી, મહિલા જે અધિકારી હોય એમને બતાવી અને એમને જો દેખાતું હોય તો એમને કાયદેસર ફરિયાદ દાખલ કરવાની આપણે વિનંતી કરવાની છે. એટલે માટે વિનંતી કરું છું ફરીવાર કે વધુના અંદર વધુ જો આપણે કોઈ પણ પ્રસંગ હોય, કોઈ પણ લગ્ન પ્રસંગ હોય તો આપણે આપણી સમાજની અંદર આપણે જતા આવતા હોઈએ છીએ અને આજે જો આપણી સમાજની મહિલાઓ પર જો આવા અત્યાચાર અન્યાય થતા હોય અને આપણે બહાર ના આવીએ તો આપણને ખરેખર શરમ આપવી જોઈએ. તો ફરીવાર વિનંતી કરું છું કે આવતીકાલે 25/7/2025 શુક્રવારના રોજ સવારે 11 વાગે તમે તમારો પોતાનો કિંમતી સમય સરદારભાઈ માટે નહીં, સોમળભાઈ માટે નહીં, પરંતુ આ સમાજની મહિલાઓ માટે, આપણી સમાજના ન્યાય માટે તમે અવશ્ય આવો એવી હું વિનંતી કરું છું.
આ કેસની પ્રાથમિક માહિતી મુજબ તારીખ 22 જુલાઈ 2025 મંગળવારના રોજ Diodar police સ્ટેશનના બે પોલીસ કર્મીઓ હસમુખ પંચાલ અને પ્રવીણ વઝીરે મળીને વાલ્મીકી સમાજની બે મહિલાઓ કાંતાબેન વાલ્મીકી અને જામુબેન વાલ્મીકીને નિર્દયતાથી માર માર્યો. અને એટલું જ નહીં, Diodar police સ્ટેશનના પીઆઈ પટેલે આ મહિલાઓ અને તેમના પરિવારજનોને ધમકી આપી કે જો બહાર જઈને તમે કોઈને આ વાત કરશો તો ખોટા કેસમાં આખી જિંદગી માટે જેલમાં ધકેલી દઈશ. આ મામલે હવે વાલ્મીકી સમાજના અગ્રણીઓ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવા માટે પણ ગયા હતા, પરંતુ પીઆઈ પટેલે એફઆઈઆર નોંધવાનો ઇનકાર કરી દીધો હતો. હવે આ મામલે ગુજરાત વાલ્મીકી યુવા સંગઠન દ્વારા આંદોલન છેડવામાં આવી ગયું છે. જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું અને ચોંકાવનારી બાબત તો એ છે કે આટલી ગંભીર ઘટના છતાં બંને દોષિત પોલીસ કર્મીઓ વિરુદ્ધ કોઈ એફઆઈઆર નોંધવામાં નથી આવી. છાશવારે સામાજિક ન્યાયની વાતો કરતા એકાએક રાજકીય પક્ષના નેતાઓ પણ આ બાબતમાં વાલ્મીકી સમાજની પડખે આવવા ટાળી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ સમાજને ક્યારે ન્યાય મળે છે એ જોવું રહ્યું. Bureau report, Gujarat Tak.